ગોકુળમાંથી મથુરામાં મથુરામાંથી દ્વારકામાં ઈ ગોકુલેશ કૃષ્ણ છે ઈ મથુરેશ કૃષ્ણ બની ગયો મથુરેશ પાછો દ્વારકેશ બની ગયો અને સોનાની દ્વારકાનો માલિક પણ એના ભાઈબંધ એના મિત્ર પોરબંદરનો સુદામા નામનો એક બ્રાહ્મણ એક વિપ્ર એને ખબર પડી કે મારો મિત્ર મારો ભાઈબંધ ઈ દ્વારકાનો મહારાજા બન્યો તું બન્યો દ્વારકાનો ધણી જ્યાં છુગાળા રણ છોડ તો મારા અંગના મરોડ પછી હવ પલટાણા સાંભળા પલ્લા છૂટે છે સુદામાને મારો ભાઈ દ્વારકાનો અધિપતિ હો દ્વારકાના અખૂટ વૈભવમાં આળકવા વાળો ભગવાન કનૈયો છે એ એક દિવસ સાંજના ટાણે ગોકુળ સામે જોઈ અને રોવે છે એ ઉદ્ધવે જયારે ભગવાન કૃષ્ણ રોતા જોયા ત્યારે કીધું પ્રભુ હવે તને કયા ખામી છે દ્વારકા નો ધણી ભગવાન દ્વારકેશ એ બોલ્યો છે ઉદ્ધાવ એ તને નહીં સમજાય બાપ હું કામ રહું છું એ તને નહીં ખબર પડે કારણ કે દ્વારિકામાં કે છે મને એ હવે પ્રભુજી બધા ત્યારે મને હાંભરે છે જશો દાનો ને તું કારો ઓયલો વ્રજ વારો મને હાંભરો સાંભળ્યો છે જમના દિનો રે કિનારો ગાજ વ્રજ વારો મને ਗਰ ਕਾਨ ਗਲੀ ਉਮਨ ਆਗਨੀ ਭਾਜੋ ਮਾਰੇ ਹਾਰੋਹ ਤੋ ਗੋਕੂਲਿਆ ਨੋ ਢੋਨ ਗਾਰੋ ਰੇ ਵ੍ਰਜ ਵਾਰੋ ਮਨੈ ਸਾਵਰੋ ਰੇ

અને દ્વારકાની ગલીઓમાં અગ્નિ ભાર્યો એથી હારો હતો મારે ગોકુલિયાનો ગારો રે વ્રજ વારો મને સાંભળ્યો બધાય સાંભળ્યા એમાં એનો ભેરો બંધ એનો ભાઈ બંધ એનો મિત્ર એનો સખા એ સુદામો સાંભળ્યો ભાઈ પણ મહારાજાની બેડીઓ પગમાં પડી ગઈ છે સુદામાને મળવા કેમ જઈ શકાય રાજભાઈ ભાવ મૂકીને અને આ બાજુ સુદામા ને ગરીબી આંટો લઈ ગઈ છે એક કાણા નો અનાજ નથી ગોરાણીએ બોલાવીને સુદામાને એટલું કીધું આભીળ્યું કે શું આજ તો છોકરાઓને સમજાવીને ભૂખ્યા હુર આવ્યા છે પણ કાલ સવારે જમવાનું માગશે તો હું દઈશું એક કામ કરો ને તમારા મિત્ર દ્વારકાનો અધિપતિ ભગવાન કૃષ્ણ કનૈયો જે છે કૃષ્ણ ચંદ્રમણી છે એની પાસે માગવા જાઓ મદદ કરે ને આપણું દારિદ્ર ફીટી જાય અરે ગાંડી હું અજાતક બ્રાહ્મણ મારાથી કોઈથી દુનિયા ની હામે લાંબો હાથ થાય નહીં કયા માટે હું કૃષ્ણ પાસે માગું કે ભૂદેવ કૃષ્ણ પાસે માગવાનું ન હોય એ સમજી જાશે લીમડી કવિરાજ શંકરદાનજી લખે છે અંતરના ઊંડાણની ક્યાંય ચોરે ન ચર્ચાય પણ કોક વેધુ પાછું વંચાય શીતની વાતુ શંકરા કવિ કાગ તો ના પાડે છે મિત્ર ને વેધુને તો કહેવાય જ નહીં એને તમારા ના રોદડા તમારા ભાઈ બંધ પાસે તમારા મિત્ર પાસે ના રોશો કારણ કે અંતર ના વિપત ની વાત ભેરું ને નો ભણો હાચો હેતુ હોય તો એ તમારું સંકટ ખમજી જાય બાજકે ના ભરો છે રેવાજી ભાઈ એના ભરો હે રેવાય એને કૃષ્ણને કેવું નહીં પડે તમારે ગોરાણી હું ત્યાં જાઉં મારે કઈક લઈને જવું પડે આપણી પાસે કઈ નથી ગોરાણી ખાલી હાથે હું ભાઈ બંધને મળવા માટે જાઉં એના છોકરા હોય કૃષ્ણ મારી ઓળખાણ કરાવે હું એના છોકરાના હાથમાં હું દઉં મારી પાસે કઈ નથી ગોરાણી હવાશેર તાંદુલ જે હતા સવાર માં છોકરાને રાંધીને ખવડાવવાના પોટલી ભાઈ વાળી હો અને ગોરાણી ને સીવવા માટે બેઠી પણ કવિ એમ લખે છે કે ગોરાણીએ સુદામા ના પત્નીએ તાંદુલ ની પોટલી ની હારી એમાં શામળિયા ને સીવી લીધો હો ભાઈ ભગવાન કૃષ્ણને

અરે મારો ભાઈ બંધ છે એને મળવા માટે આવ્યો છું કૃષ્ણ અમે એક જ ગુરુના આશ્રમમાં ભણતા હતા હાલી નીકળ્યા છે તને કૃષ્ણ તારો ભાઈ બંધ હોય કોઈ માનતું નથી ગરીબ બ્રાહ્મણ વાત એક દી બે દી ત્રણ ત્રણ દિવસના ઉપવાસના કડાકા દ્વારકાની બજારમાં થયા બગલમાં જે તાંદુલ ની પોટલી દબાવી રાખી હતી એ સુદામાએ એ હાથમાં લઈને દરવાન ને આપીને કીધું કે મારો પ્રાણ નીકળી જાય દ્વારકાની બજારમાં તો મારી આ તાંદુલ ની પોટલી પહોંચાડીને કૃષ્ણને કે તારો ભાઈ બંધ સુદામો પોરબંદર થી આવ્યો તો બસ એટલો સંદેશો તો આપી એકશો ને એમાં એક જણા ને એમ થયું કે હોય તો હોય ખરો

પછી ત્રિક મેં લીધો છે તેડી એને ખબર પડી ને વાલો ધોડ્યો ગીર ધારી પછી ત્રિક મેં લીધો છે એને ત્રેડી આહુડા ખલક્યા આંખથી થાકેલો થાકીને આવેલો છે ગરમ પાણી મુકાઈ ગયા ભાઈઓ

અને ત્રિક મરેડે છે જેને સોને પાણી એ પાહોલી જાતો જા એને પ્રેમ થી રેજી આજ સુદા માજી દ્વારી કામા સોન ગાયો એ દર્શને દિના નાથ ને રેજી નવરા તૈયાર કરી અને બગલમાંથી તાંદુલ ની પોટલી ખેંચી લીધી પોતે તાંદુલની મુઠીઓ બાળ બાળપણ યાદ આવી ગયું તાંદુલમાં મીઠાસ છે રૂકમણીજીએ કાનમાં કીધું કે એકાદી મુઠી મારા માટે રાખજો કારણ કે ન્યાય સુધામાને આપવાનું છે મારે આપવાનું છે તમે કઈ નહીં કરી શકો હું લક્ષ્મી છું એટલે એકાદી મુઠી મારા માટે રહેવા દો કે તાંદુલજ જમેને વાલો એ વારે રાણી રૂકમણી એક મુઠી બદલામાં મારે એને વૈભવ આપવાનો છે પ્રભુ એક મુઠી તો મારા માટે રહેવા દે ભલા માણસ એક દી બે દી પાંચ દી પંદર દી છ છ મહિના સુધી સુદામાને રોક્યો છે રોજ નવા નવા પકવાન બને છે જમાડે છે સુદામાં બિચારો આંખ બંધ કરે ત્યાં એના ભૂખ્યા છોકરા દેખાય છે પણ શું કરું આ કૃષ્ણ કેવો કઠોર થઈ ગયો છ મહિનામાં એક મારા ઘરના સમાચાર પૂછ્યા નહીં મારી પત્ની શું કરે મારા બાળકો શું કરે મારી આર્થિક સ્થિતિ કેવી છે મારી ગરીબા કઈ પૂછતો નથી આટલો બધો માણસ બદલાઈ જતો હશે વલણ નવલું નિહાળી વિશ્વનું કાં ગમ કરે નાઝી સમય બદલાય છે ત્યારે જાય છે એટલો બધો એને ચડી ગયો મારા બાળક કેમ દિવસો કાઢતા હશે મારી પત્ની કેટલી મૂજાતી છે છઠ્ઠા મહિને કીધું કે પ્રભુ હવે હું રજા લઉં મને જવા દો મને મારા છોકરા યાદ આવ્યા છે આગ્રહ ન કર્યો રોકાવાનો ભલે બાપા જવું છે ઉદ્ધવ અને કૃષ્ણ દ્વારકાના સીમાડા સુધી ગયા છેલ્લા જુહાર સુદામા એ કરી લીધા અને સુદામો પોરબંદરના રસ્તે હાલતો થયો ભગવાને કીધું કે આઈ સુદામા ગોરે આ તારી ફાટલી પોતડી લેતો જા મારી પિતામરી મને પાછી દઈ દે સદામો પોરબંદર રસ્તે હાલતો થયો ભગવાને કીધું આ સુદામા ગોરે આ તારી ફાટલી પોતડી લેતો જા મારી પિતામરી મને પાછી દઈ દે ત્યાં તો સુદામાને ધરતી મારગ આપે તો હમાઈ જવાનું મન થઈ ગયું હો એટલો બધો સંપત્તિમાં ગાંડો થઈ ગયો એક પોતળી પેરી છે એ પોતળી નો મારા આંગ ઉપર રહેવા દીધી પણ તો આ દેશ નો વિપરા દેશ નો બ્રાહ્મણ એ ત્રિલોક નાથ નો આભાર માને છે કે એક પોતળી જો કૃષ્ણ મને આપી હોત ને તો કોપદીપ તો એમ કેત ને કે આ પોતળી આપી હતી મારી હતી એ પ્રભુ તે મારું અજાચક વ્રત જાયું છે તોય આભાર માને છે ભગવાન પોતાની ફાટલી બિચારા પોતળી પહેરી સુદામો હાલતો થયો ઈસુદામાં જયારે હાલ તો થયો ત્યારે ઉદ્ધવે એટલું કીધું પ્રભુ એક ચપટી તાંદુલમાં રૂક્ષ્મણીજી અને મહેલ ખડા કરી દીધા છે તમે જો જરા કાનમાં હાલતી વખતે સુદામાને કીધું હોત ને કે તારું દુઃખ તો હજારો જોજન દૂર વહી ગયું છે તારા છોકરા સુખી છે તારા પત્ની સુખી છે તો બિચારા બ્રાહ્મણ ને દ્વારકાથી પોરબંદર થાક ન લાગતો ત્યારે કૃષ્ણ રોતા રોતા બહુ સરસ બોલ્યા છે મારા આંગણે મહિનાથી આવવા વાળો માણસ પોતાના મોઢેથી માગી ન શીખ્યો હોય તો હું દેવા વાળો કયા મોઢે કહી શકું કે મેં તને એટલું દીધું છે મારાથી ન બોલી શકાય અને એના માટે કવિની કલમ હાલે કે જપટી ચોખા મંગાવી દીધું વાલે બધું કુબેર નું દ્રગ રે વાલે બધું કુબેર નું દ્રગ એ જ ના નાથે એ મેર કરી ગણ માનું નથી નાપ સાહેબ બનુ બનું મિત્ર તો બનું જેવો સુદામાન માધવા જેવો બનુ મિત્ર તો બનવું જેવો સુદામાન માધવા જેવો

આમ મીરાએ નજર કરી ત્યાં તો કનૈયો દેખાણો વાહળી બંસીધર દેખાણો ભાઈ પછી મીરાએ નક્કી કરી લીધું કે આ ઝેર નહીં મારે તો મારા કનૈયાને પીવાનો છે ઝેરનો કટોરો મીરાબાઈ પી ગયા માણસ ઝેરનો કટોરો રાણાજી જે મોકલ્યો તો પાછો વળતો તો એને મીરાબાઈએ એટલું કીધું કાઈ ઉભરે ક્યાં જાશ કે રાણાજી પાસે જાઉં છું કે તારા રાણા ને કેજે હવે એના ખજાનામાં જેટલું ઝેર હોય એટલું ઝેર મને મોકલી દે કારણ કે જીવન મારું એ આવશે બા હીરાભાઈ શું કે છે અમારા ભગુભાઈ રોહડિયા નામનો કવિ દેવ કવિ લખે છે કે પીધા પછી બળતરા નહોતી પડી પણ રૂવે રૂવે ઓઠે છે ગણકાર ਉੱਪਰ ਹੀ ਜ਼ਰੂਰ